હે લીલી લેમડી રે, લીલો નાગર વેલનો છોડ. ઝંખનાબેન, આ દીકરી પાંચ સાત બેઠી છે, એટલી શરમાય છે, રમે છે ને પાછું હું જોઉં એટલે શરમાઈ જાય. તમે દીકરા મજા કરી લો, કારણ કે હમણાં જ ઓલા ઇન્ટરવ્યુમાં બોલ્યો કે સુરતની જનતાને મને કે શું કહેવા માગશો? મેં કે સુરતની જનતા એટલો આનંદ મોજથી જીવે છે અને જીવી લેવું જોઈએ, કારણ કે જિંદગી ના મિલેગી દુબારા. એટલે આ સમય આવ્યો છે કે આવશે. રહ્યા ન રાણા રાજિયા સુરનર મુનિવર સમેત, હજી છે બાજી હાથમાં ચેત નરતું ચેત, કારણ કે કોરોનાએ દેખાડી દીધું કે રજકણ તારા રજણ છે જેમ રણમાં ઉડે રેત. એટલે ઘરના જોવા નહોતા જતા, જોવા તો નહોતા જતા, હળગાવાય નહોતા જતા. એટલે મજા કરી લેવા બેન. હાલો થઈ જાવ ઉભા, થઈ જાવ ઉભા, મોજ કરો. હે લીલી લેમડી રે, ઉભા ઉભા થઈ જાવ. લીલો નાગર વેલનો છોડ છોડ. હવે તમે ઉભા ન થયો તો મારી શું રે આમાં? આટલા હજારો માણસો, બોલો આપણે પ્રોગ્રામ પૂરો કરી દે, ન થાય તો ઉભા. તમને ગમતું ગીત ગીત વગાડો તો થશે ને ઉભા? હાલો થઈ જાઓ. એ વાત, અરે મજા કરી લો મારી બેન. હા જય હો. એ વાત વધાવો દીકરીને તાળીઓના ગગડ હાથી વધાવો ભાઈ. જય હો. એ વાત, એ સામે સામે સામે, એ વાત. બસ બસ, ધન્યવાદ. વધાવો દીકરીને તાળીનો ગડગડાટી વધાવો. ઓ વાલા પરોઢના રે મારે ઘરે ભોજનિયા કરતા જાવ જાવ.
હે વાલા, હે લાલા, લાલા પરોડી લાલે મારે ગીરે ભોજનિયા કરતા જાઓ લાલા જાઓ ભોજનિયા.